અરે બાપ, અરે બાપ, અરે બાપ, મારી મેલડી તો એટલું કે છે કે એ મારા પેટ પાપ નો કરશો, મારું નામ લઈ અને મન મેલડીને ક્યાંય કાળી નો કરશો મારા પેટ. હે, મારું નામ લઈ અને તમે કાળી કરો છો ની કાળી ઢીલી મન મેલડીને બેસે. થોડી વાર વિચાર તો કરો મારા દીકરા. મારા ધડી બલાનો માતમ રાખો, મારી નાચો નાચો. હમણાં કીધું ને, શોખ થઈ ગયો છે ભુવાનો. ઠેકી ઠેકીને આવીને બેસી જાય, હટ ભૂવો થઈ જાવ, હટ ભૂવો થઈ જાવ. બસ ભુવા. હે, પણ ભૂવો થવું ને ઈ નાની માના ખેલ નથી, બજારના રમકડા નથી. અહીંયા આવી અને કોઈ પણ ભૂવો ગાદી ઉપર, આ સતની ગાદી છે, અહીંયા બેહીને ધૂણવા બેહે ને અને એના નવસો નવ્વાણું રૂવાણે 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 માતાનો ઓતાર આવે ને, એટલે કોઈ ભૂવો એમ ન બોલે ખમા બાપુ ફલાણો ભૂવો બોલું છું, ખમા હું ફલાણો ભૂવો બોલું છું. સાહેબ, કાંડે માનો પવન આવે ને એટલે એટલું કે ખમા બાપ ખમા, મારી વસ્તીને હું મેલડી બોલું છું. નરમ મટી અને નારી થઈ જવું પડે સાહેબ, ત્યારે આ પદ મળે. હો વાહ મારી મેલડી, વાહ વાહ મારી વાહ દેવી મારી, તારું નામ લઈને તો પારકા સીમાડે ડગલા માંડી, નકર ક્યાં ઝાલાવાડ અને ક્યાં ગાંડી ગીર્યા. એ મારી મેલડી, તે હજી સુધી કવેરાનો કાંટો નથી વાગવા દીધો. હે મારી, આ તારી દયા, મારી તારી દયાથી મારું ગાડું હાલે હાલે મારી મેલડી મેલડી. મારી તું મારી સોયા દુનિયા ઓળખે, નકર મન ભિખારીને કોઈ ઓળખે નહીં મારી મેલડી. આય દેવી, આય દેવી, મારી તે બાવડું જાયલું છે એટલે આ જગત ઓળખે, નકર અમને ભિખારી, અમને ચિથરિયાને દુનિયામાં કોણ ઓળખે?
ભાવેશ બુઆ, આ મારી અંતરની વેદના કહું છું. અઢાર અઢાર કલાક કારખાનામાં કામ કરતો, હે આઠ કલાક નહીં, બાર કલાક નહીં, અઢાર અઢાર કલાક કારખાનામાં કામ કરતો. જ્યાં માણા બે કલાક કામ ન કરી શકે ત્યાં અઢાર કલાક કામ કરતો. અને મેઘલી રાતના ટાણે મશીન હાંકતા મેલડીને ઓરતો કર્યો કે એ મેલડી ક્યાં સુધી અહીંયા ભિખારી રાખી. અને તેથી ઓરતો મેલડી સાંભળી ગઈ છે ને કે એ મારા પેટ, જો તારા કુળમાં હવા વેતનો ગોખલો લઈને બેઠી હોય ને, અને થોડીક ધીરજ રાખી જા, થોડોક સમય જવા દે, અને ધરતીની માથે એક દી જો નામના નો બનાવું ને તેથી તો હું મેલડી નો હોય બાપ, નો હોય બાપ. હા દેવી, હા વાહ વાહ. કોઈ દુખીયો ટકોરો કરે મન મેલડીને ગમે નહીં ગમે નહીં. અણબાપ અણબાપ, જગત એમ કે ને દુનિયા એમ કે ને કે દીકરીને માતા નો આવે, અને કોઈ દીકરી ધૂણતી હોય ને કદાચ કોઈ બહુ ઝાઝો અંદર ઉતરી ગયો હોય ને તરત થપાટ મારીને એમ કે કઈ બંધ થઈ જા. પણ ભાવેશ બુઆ, દીકરીનું સાંભળે ને આ મેલડી એવું તો મારું ને તમારું મરદ મુસાળાનું ન સાંભળે. મારી દીકરીયું રૂવે મારી મેલડીનું કાળજું કપાટ કપાટ. આહા વાહ. અણ ભલામણા કદાચ આવો પોર થયો ને કદાચ મારી મેલડી આ બાળના રૂવાણે રૂવાણે રમતી હોય ને, અને મારા બાવલા ભુવા તો ખરેખર મને મોગલને ખવાર્યું હોય ને, હકનો કણીકો ખવાર્યો હોય ને, અને એમાંય દેવકો પોર થયો હોય, હે, અને કદાચ ભલામણા ભેખનો દીકરો મેલડીને યાદ કરે, હે, અને કોઈના કુળમાં મોગલ, કોઈના કુળમાં મેલડી, કોઈના કુળમાં સામુન મહાકાળી પૂજાતી હોય, અને એક એક હાકલો નો આવે ને તેથી એની દેવીઓ ગામ અજરું કરી ગયો હોય, ગામ અજરું કરી ગયો હોય. આવી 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 મારી ભાવલાની મોગલ આવી બાપ, મોગલ આવી બાપ, મોગલ આવી આય મારા વજુ ભુવા, મારા વજુ ભુવા, આજ ખરેખર કદાચ હું વારે આવેલી મેલડી જો કાંડે રમતી હોય ને અને દુનિયાની માલ પર દેવકા પોરે કદાચ ભેખનો દીકરો મારા વજુ ભુવાની મેલડીને યાદ કરે અને મારા વજુ ભુવાના રૂવાડે જો આકલો ન આવે ને તેથી તો કાંડેથી મારી મેલડી હરી ગઈ હોય બા, હરી ગઈ હોય બા. આવી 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 મારી મેલડી આવી બા, મારી મેલડી આવી બા. મારી મોગલ ને કોઈ થી કવેણ કહેવાય નહીં, મન મોગલ ને કોઈ થી મેણું મરાય નહીં, મરાય નહીં. આય મારા હિંમતસિંહ કદાચ કાંડે મહાકાળી રમતી હોય ને અને જો હાલ કે કદાચ જો હાથમાં પાતાળ દાટી ને તેથી મારી હિંમતસિંહની કારુડી નો હોય, કારુડી નો હોય, કારુડી નો હોય. આવી આવી મારી બાવલાની મોગલ આવી વા, મોગલ આવી વા, મોગલ આવી વા. મારા ગરીબની દીવા, મારા ગરીબનું આજુ રતન. મારી હાલો. બોલો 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 બોલો. આવી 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 આવી. મારી નામી માણકી મેલડી, મેલડી, મારી કાળી નાગણી ને તપોરો કરાય.
બોલ મેલડી માતની. ના આગલો આવ્યો. હા, ઈ વાત તમારી સાચી. હા, ગોબરભાઈ અમરાભાઈ નાગસ પરિવાર છે ભાઈ, પાંચસો ને રૂપિયો ભગવતી મેલડીના નવરંગા માંડવાનો વધાવ બાપ. જય હો.
ની મારા ભલભલાના ભાણેજ મારા સુરવીરને યાદ કરવા બાપ. એ જગતની માલપા મારા સુરવીર આવે હો. એ કોઈ ધર્મ માટે, કોઈ બેને દીકરીઓ માટે, એ કોઈ ગાયું અહીંયા ખપી ગયા હોય ને એને સુરવીર કહેવાય. બાકી જગતની માલપા સુરવીર આવે એ કોક દી દુઃખની વેળા પડે અને ધરતીના ચાર છેડા ભેગા નો કરીને તેથી તો મારો સુરવીર નો હોય બાપ. હા બાપા, હા બાપા, હા.
બોલો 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 બોલો. હા, બોલો બોલો મારા સુરવીર બોલો બોલો. રામ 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 રામ. ધીંગાણાનો ઢોલ જાવા ગયો રે, મરદા જળ માપવા લાગ્યો રે. સુતેલા ઈ કાંઈક જોરાળા ઘેનમાં ધીંગાણાનો ઢોલ જાવા ગયો, ધીંગાણાનો ઢોલ જાવા ગયો રે.
બોલો. હા હા, મારી જોધા ભુવાની લટે રમનારી મારી લાખણાજી ભલો, લાખણાજી ભલો, ભલો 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 ભલો, મારી લાખણાજી દેવ ભલો, દેવ ભલો.